વ્યવસ્થા કરો. તો અહીંના ગૌતમભાઈ અદાણી, એમની સાથે એક મિટિંગ થઈ અમારી. અહીંયા ઉદ્યોગપતિ છે, દેશના મોટા ઉદ્યોગપતિ છે અને એમણે થરાદ માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે લગભગ 1000 કરોડ રૂપિયા ખર્ચવા, દાનમાં આપવા એવો એમણે એક નિર્ણય કર્યો છે. તો ભવિષ્યની અંદર એ શિક્ષણનું કામ જ્યાં કરે તો એની સાથે હોસ્ટેલની વ્યવસ્થા કે બાકી ઇન્સ્ટિટ્યૂટો પેરેલલ એવા આપણે ઊભા કરી રાખીએ કે એ કામમાંથી આપણે બાકીના કામને આગળ લઈ જઈએ. એ કામ કરશે તો એ સ્કૂલ બનાવશે, ઇન્સ્ટિટ્યૂટ બનાવશે, તો આપણે રહેવા માટેની હોસ્ટેલ ત્યાં ઊભી કરી દઈએ તો જે દીકરા દીકરીને બહાર જવું પડે ત્યાં ન જવાય. એ આઈએએસ કે એનડીએની અંદર સિલેક્શન કરવા માટેનું ઇન્સ્ટિટ્યૂટ કરે તો દીકરા દીકરીને રહેવા માટેની વ્યવસ્થા આપણે અહીંયા આગળ ઊભી કરીએ. ખખડાઈએ નહીં, પણ ક્યાંય આવો ભોગ બની ગયો હોય તો એનો વ્યવહાર, એનું ચીડિયાપણું આવું જો થઈ ગયું હોય તો તરત એનું સાવધાની રહીને હોસ્પિટલ સુધી એની સારવાર આપવાની વ્યવસ્થા કરી દેવી પડે. નહીંતર ગરમ થઈ ગુસ્સે થઈ જઈએ તો એ ગમે તેવું ખરાબ પગલું લઈ શકે એવી સ્થિતિ હોય છે. તો મારે તમને હાથ જોડીને વિનંતી છે, આ એડવાન્સમાં તમને કહું છું, આ દૂર નથી. નાના જે કુંવરી આપણા નાના નાના, આપણી બાળકીઓ નાની નાની હોય, આપણા દીકરાઓ નાના નાના હોય છે, ખાસ કરીને જન્મી હોય, 2 વર્ષ 4 વર્ષના હોય, તો એને રોતા રોવા મળે એટલે બધા મોબાઈલ આપી દે છે. મહેરબાની કરીને માતાઓ, એ બાળકને મોબાઈલની ટેવ ન પાડશો. આ એવું મોટું કામ જે મેં તમને કીધું, ડ્રગ્સની જેટલી તકલીફ છે ને એવી આ મોબાઈલની છે. એની લતે જો ચડી ગયું તો પછી આપણે કહીશું કે માના કહેવામાં નથી, બાપ કહેતો પણ નથી, ભાઈ કહેતો પણ નહીં. કોઈ નાનકડો દીકરો હશે પણ એ એનાથી એવું ચીડ્યો છે જે મોબાઈલ કહેશે એમ કરશે. સાથે સાથે વ્યસન મુક્તિના કામમાં બધાએ આગળ આવવું જોઈએ, એ બધાનો મનનો ભાવ પણ છે અને એમાં જાહેરમાં ચર્ચાઓ પણ થઈ અને બધા એને વાતને વધાવી પણ લીધી છે કે વ્યસન મુક્તિના કામની અંદર પણ આપણે બધા કામ કરીએ ભેગા. રાજ્ય સરકાર કરશે અને એમને ચિંતા છે, તમારા બધાના મનની ઈચ્છા છે, બધાનો જે મનનો ભાવ છે, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકાર પણ તમારી લાગણીઓ સાથે છે, બધાની લાગણીઓ, આ જિલ્લાના પ્રજાજનોની લાગણીઓ સાથે.
પણ સરકારે જ્યારે જિલ્લો જાહેર કર્યો છે ત્યારે એના માટે એમણે પણ આ વિસ્તાર માટે જે કંઈ કરવા જેવું છે એ કરવાની વાત કરી અને કરે જ છે. પણ સાથે સાથે રણના વિકાસની વાત, યુવાનોને રોજગારીની વાત, જે કંઈ કરવા જેવું છે એ બધું કરવા માટે જ્યારે મિત્રો કીધું છે ત્યારે હું પણ સમાજ સાથે મારું પણ સન્માન રાખવું, ડાયાબિટીસ પણ સન્માન રાખવું, પણ સગરભાઈને ધન્યવાદ અને અભિનંદન આપું છું કે આવો આપણે બધા ભેગા મળીને જિલ્લાના વિકાસમાં, રાજ્યના વિકાસમાં, જેમ મોદી સાહેબે જે મંત્ર આપ્યો છે, સૌરવ સાથ સૌરવ વિકાસ, સૌરવ સાથે સૌનો સહિયારો પ્રયાસ, એમાં મિત્રો બધા આગળ વધીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.